જામનગરમાં અતિ ઝડપથી વધી રહેલ વિસ્તારમાં જામનગર રાજકોટ હાઈવે ત્રિમંદિરની પાછળ ટુ એન્ડ થ્રી bhk બંગલોઝનું સુંદર આયોજન એટલે ભાગ્યલક્ષ્મી બંગલોઝ, જ્યાં ટુ બીએચકે માત્ર અઠ્યાવીસ પોઈન્ટ એકાવન લાખથી શરૂ અને થ્રી બીએચકે માત્ર તેત્રીસ પોઈન્ટ એકાવન લાખથી શરૂ સાથે કાર પાર્કિંગ વાળા બંગલોઝ માત્ર તેતાળીસ પોઈન્ટ એકાવન લાખથી શરૂ અને સાથે એંસી ટકા લોનની સુવિધા તો ખરી જ. એટલું નહીં, માત્ર ને માત્ર એકાવન હજાર ભરીને બુક કરાવો તમારા સપનાનો બંગલોઝ, એ પણ ભાગ્યલક્ષ્મી બંગલોઝમાં. ચાલો વાત કરીએ સુવિધાઓની. સોસાયટીની ફરતે બાઉન્ડ્રી એ પણ સિક્યુરિટી ગાર્ડની સાથે, ટાઇટલ ક્લિયર અને લોનેબલ. હોલમાં આકર્ષક P O P, solar water heater, R O water purifier, G E B electric meter, powder coated aluminium section three track window safety grill સાથે, આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચર સાથે semi beam column, R C C road, street light, કિચનમાં black granite platform તથા વોશ બેસિન સાથે S S sink, branded sanitaryware, standard કંપનીનું પ્લમ્બિંગ ફિટિંગ. દરેક બંગલોઝમાં સ્વતંત્ર પાણીનો બોર, સીડીમાં સ્ટીલ રેલિંગની સુવિધા, premium vitrified tiles, Birla white putty work, standard કંપનીનું I S I concealed wiring, modular switch fittings, waterproof decorative door, સ્થળ પર જ લોનની સુવિધા. દરેક બંગલામાં જંતુનાશક ટ્રીટમેન્ટ સાથે એડવાન્સ બુકિંગ કરાવનારને દસ્તાવેજમાં વકીલ ચાર્જ ફ્રી, ફ્રી અને ફ્રી. તો આ સાઇટની વધુ માહિતી માટે કે મુલાકાત માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો કે પછી સાઇટની મુલાકાત લો. શ્રીનાથ પાર્ક, ત્રિમંદિર પાછળ, જામનગર રાજકોટ રોડ, જામનગર.